ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર ન્યુ હોલન 3230 ટ્રેક્ટર આવેલું છે. ફુલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે, 100થી 300% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, કે ટ્રેક્ટરમાં સડો નથી, લુકવિસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2009નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે 1,90,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યૂ હોલન ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. અજીતભાઈને, ભદ્રેશભાઈને, જયદીપભાઈ પાસે. માલિકના નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે જસ્તાની હોય, ગાય, ભેંસ, ગાડી, બાઇક, કોઈ બી વસ્તુ વેચવું હોય તો આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામા આ સરનામાના ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે માલિકના, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો.